વંધ્યત્વ જેવા અભિશાપને નાથવા docter સુધીર રાખોલિયા અને હોર્મન IVF હવે મેદાને ઉતર્યું છે. જાણવું છે આજે કે આઈવીએફમાં ખરેખર ટ્રીટમેન્ટ શું હોવી જોઈએ અને આઈવીએફને નાથવા માટે કઈ રીતની અત્યારે ત્યાં સારવાર આપવામાં આવે છે. મારી સાથે docter સુધીર રાખોલિયા જોડાઈ ગયા છે. સર, IVF treatment હાલ અત્યારે વધી રહી છે, પરંતુ ખરેખર અત્યારે આ વંધ્યત્વમાં એ કહેવાય ને કે કેવો આશીર્વાદરૂપ છે?
આપણે આમ જોવા જઈએ, વ્યંધત્વ એટલે શું પેલું તો એ સમજવું જરૂરી છે. જ્યારે કોઈ દંપતી, પતિ પત્ની પ્રેગ્નન્સી માટે અથવા તો સંતાન રહે એના માટે કોશિશ કરતા હોય તો એટલીસ્ટ એક વર્ષ સુધી કે દોઢ વર્ષ સુધી એમને કોશિશ કરવી જોઈએ. નેચરલી 70થી 80% દંપતી અમને એવું લાગે છે કે એ નેચરલ મેથડથી, એટલે કે કુદરતી રીતે નીકળી જતા હોય છે. 20થી 30% કપલ કે જેમાં કંઈક પેથોલોજી છે, જેમ કે હસબન્ડના સ્પર્મમાં કોઈ ઇસ્યુ હોય અથવા તો જે લેડીઝ છે, લેડીઝના સ્ત્રીના સ્ત્રી બીજમાં કે ગર્ભાશયમાં કે નળી બ્લોકેજ હોય અથવા તો બીજો કોઈ એવું અંદર પેટમાં એવું કારણ હોય જેના લીધે એમને નેચરલ જે કન્સેપ્શન છે, ફર્ટિલાઇઝેશન, જે સ્પર્મ અને એગ જે મળવું નેચરલી અંદર ન થઈ શકતું, એવા કારણોમાં અમે ટેસ્ટ ટ્યુબ બેબીની સલાહ આપતા હોય છે. IVF એટલે આમ જોવા જઈએ તો ટેસ્ટ ટ્યુબ બેબી, એ ટેસ્ટ ટ્યુબ બેબી એટલે ટેસ્ટ ટ્યુબમાં અમે બાળક નથી બનાવતા, એ એક મિસનોમર છે. મતલબ ટેસ્ટ કરીએ છીએ ફર્ટિલાઇઝેશનને કે જે નેચર અંદર કુદરત જે પેટમાં કરે છે લેડીઝના, એવું અમે બહાર લેબોરેટરીમાં એ ટેસ્ટ કરીએ છીએ. એ લેડીઝના એગ લઈએ છીએ બહાર, હસબન્ડના સ્પર્મ લઈએ છીએ એમના, અને બંનેના ફર્ટિલાઇઝેશન એવું એન્વાયરમેન્ટ અમે ઊભું કરીએ છીએ લેબોરેટરીમાં અને એ નેચરલ જે પેટમાં થતું એ પ્રોસેસ અમે બહાર લેબોરેટરીમાં બનાવીએ છીએ. એટલે આ જે સ્ત્રીબીજ અને સ્પર્મનું જે ફર્ટિલાઇઝ થવું, એનાથી બાળક જે 9 મહિના સુધીનું આપણે બાળક જે છે પ્રોડક્ટ, એની એ બાય પ્રોડક્ટ જે 9 મંથ પ્રેગ્નન્સી જે આપણે કહીએ એ છેક સુધી જતી હોય છે. તો ઘણાય કેસીસ એવા પણ હોય છે કે ભાઈ એમને આ કારણો દોઢ બે વર્ષથી કોશિશ કરતા હોય, નેચરલી નથી કન્સીવ થતું, અને પછી એ લોકો માટે એક આ આશીર્વાદરૂપ કહી શકાય એવી એક સાયન્ટિફિક અને વર્ષો જૂની, એવું નથી અત્યારથી નથી, 1973થી કે 70થી આ વસ્તુ જે આખા વર્લ્ડમાં અવેલેબલ છે. હા, વેસ્ટર્ન કન્ટ્રીઝ એ લોકો વહેલા એક્સેપ્ટ કરી લે છે. આપણો સમુદાય, ભારતીય સમુદાય થોડો આધ્યાત્મિક છે અને ભગવાનમાં બહુ માને છે, એટલે થોડાક પાછળ જાય કે ભાઈ હાલો ને ભગવાન ઉપર છોડીએ, થોડા અંધશ્રદ્ધાઓમાં આમ કરે તેમ કરે અને દવાખાનાઓના ધક્કા ખાય અને પછી જ્યારે થાકી હારીને કરે છે ત્યારે થોડી નિષ્ફળતા અમને પણ દેખાતી હોય છે કે પેશન્ટ જ્યારે અમારી પાસે 40 વર્ષે પહોંચે છે ત્યારે અમને એવું થાય કે થોડું દર્દી વહેલું આવી ગયું હોય આ કદાચ આજ કપલ, તો અમે એમને સારી સારવાર અમે આપી શક્યા હોત.
docter સુધીર, IVF કરાવવા આવતા કપલોનું પહેલાં તો કાઉન્સલિંગ યોગ્ય થવું જરૂરી છે. આપના દ્વારા કઈ રીતનું એનું કાઉન્સલિંગ કરવામાં આવે છે? તમારી સમક્ષ કેવા કેવા પ્રશ્નો ત્યારે આવે છે?
જો અત્યારે ચોમાસાની ઋતુ છે, આપણને ખબર, તાવ આવે તો તમે શું કરો?
પહેલાં બ્લડ ટેસ્ટ કરો, જો ડેન્ગ્યુ નથી ને, મેલેરિયા નથી ને, તો સેમ વસ્તુ અમે જે અમારી સાયન્ટિફિક ભાષામાં અમે કહીએ, આપણે કોઈ પણ કપલ કન્સીવ નથી થતું એટલે કે પ્રેગ્નન્સી નથી રહેતી, તો અમે પહેલાં એ જોશું કે એ કયા કારણથી કન્સીવ નથી થતું, કારણ જાણીશું ને અમે, બરાબર? તો કારણમાં મેં જેમ કીધું, અમે સોનોગ્રાફી કરતા હોઈએ છીએ, અમે હિસ્ટ્રી પૂછતા હોઈએ છીએ કે ભાઈ કોઈ પાસ્ટમાં એને કોઈ એવી સર્જરી કરાવેલી હોય, કોઈ હસબન્ડને કંઈ જે પેશાબની જગ્યા છે ત્યાં કોઈ ઈજા થયેલી હોય, એવા ઓક્યુપેશનલ હેઝાર્ડ્સ આવે કે જે ભઠ્ઠીમાં કામ કરતા જે લોકો છે, પુરુષો, એવાના સ્પર્મ કાઉન્ટ ઝીરો થઈ જાય છે. એટલે આ ઓક્યુપેશનલ હેઝાર્ડ્સ છે. એવી રીતે ફિમેલમાં પણ કંઈક કંઈક કોઈક કારણોસર કોઈક ઇન્ફેક્શન લાગી જવાથી કંઈક ટ્યુબ જ બ્લોકેજ થઈ જાય છે કે હોર્મોન્સ ઇમ્બેલેન્સથી ઘણાઈને અંડાશયમાં પીસીઓડીના હોર્મોનલ ઇસ્યુ અથવા તો એન્ડોમેટ્રોસિસ નામની બીમારી થઈ જાય છે. તો આ બધા કારણો મુખ્યત્વે અમે જોઈએ છીએ જે IVF તરફ જતા હોય છે. એટલે આવા કેસમાં અમને સમજાવવું દર્દીને કે ભાઈ આ તમને જે તકલીફ છે કે ફાઇબ્રોઇડ છે કે ટ્યુબલ બ્લોકેજ છે કે હસબન્ડના કાઉન્ટ ઝીરો છે, તો એમને સમજાવવું કે ભાઈ આ કારણ છે એના લીધે તમને સંતાન નથી રહેતું નેચરલી, તો તમારે ટેસ્ટ ટ્યુબ બેબી ઉપર વહેલા જવું જોઈએ. એના માટે અમારે એમને એક્સપ્લેન કરવું અને કાઉન્સિલિંગ જે અમે કહીએ કે ભાઈ અમે બે લેયરમાં કાઉન્સિલિંગ કરતા હોઈએ. પહેલું અમે હિસ્ટ્રી ટેકિંગ લઈએ, બધું હિસ્ટ્રી ચેક કરીએ, પાછળ પાસ્ટમાં કંઈ એવી હિસ્ટ્રી બની હોય પેશન્ટને પૂછતાછ કરીએ અને કોઈ દવાઓ લીધી હોય, કોઈ ફાઇલ્સ રિપોર્ટ્સ કર્યા હોય એ બધા અમે લઈએ અને પછી અમે એની સારવાર ડિસાઇડ કરતા હોઈએ. એટલે સ્ટેપ બાય સ્ટેપ અમે ટ્રીટમેન્ટ કરતા હોય. પહેલાં કારણ જાણીએ, પછી એનું કારણ જો સોલ્યુશન થઈ શકે એવું તો એ રીતે કરીએ અને ન સોલ્યુશન થાય એવું હોય તો આપણે આ રીતે જેમ મેં કીધું અમે કે બાળક બહાર બનાવીએ, જે ભગવાન જે પેટમાં બનાવે છે સ્ત્રીના, એવું અમે બહાર લેબોરેટરીમાં કરીએ છીએ. પણ હોય એ બે માતા પિતાનું, મતલબ જે હસબન્ડ વાઈફ છે એમનું જ અમે સંતાન બનાવતા હોઈએ છીએ.
હવે વાત કરીએ હોર્મોન આઈવીએફની. હોર્મોન આઈવીએફની અંદર આપણે કઈ કઈ ટ્રીટમેન્ટ આપી રહ્યા છીએ, કઈ રીતની એડવાન્સ ટેકનોલોજી આપણે અહીંયા લઈને આવ્યા છીએ, એના વિશે થોડીક આજે ચર્ચા કરીએ.
હોર્મોન IVF તમે નામ સાંભળ્યું પહેલી વાર કદાચ હશે કે ભાઈ હોર્મોન તો આમ તો બધો રૂટીનલી વપરાતો શબ્દ છે. હું જ્યારે સરકારી હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ જનાનામાં 2016ની સાલમાં હું જ્યારે નોકરી કરતો હતો તો એક ગામડાની છોકરી 15-17 વર્ષની મને આવીને કે સાહેબ મને હોર્મોન પ્રોબ્લેમ છે. એટલે મેં કીધું હોર્મોન એટલે શું? તો કે મને એક ત્યાં જે રહેતા મતલબ જનરલ પ્રેક્ટિસના docter હોય એમને કીધું કે તમને હોર્મોન્સ ઇસ્યુ છે, તમે ગાયનેકને બતાડો. એટલે મને તો ખબર નથી હોર્મોન એટલે હું, પણ તમે સમજો કે એક ગામડાની છોકરીને પણ ખ્યાલ છે કે આ હોર્મોન્સના લીધે પીરિયડ અનિયમિત થતા હોય છે અને જે આગળ જતાં નિસંતાન થવું અથવા તો વ્યંધત્વનું કારણ મુખ્ય હોય છે. તો એ જો 15 વર્ષની છોકરી અમારી પાસે વહેલી પહોંચી જતી હોય આ કારણોસર, તો મને લાગે અમે જ્યારે એની સારવાર કરીએ છીએ એને થોડાક ઘણા ગાઈડન્સ આપીએ છીએ કે ભાઈ આ રીતે એની ટ્રીટમેન્ટ કરીએ, રિપોર્ટ્સ કરીએ અને પછી એને અમે સજેશન આપીએ કે તમે વહેલા મેરેજ કરી શકો, સંતાન વહેલું જો તમે નાની ઉંમરે 18 કે એવું 20 વર્ષ જ્યારે થાય અને એ મેરેજ કરી લેતા હોય છે તો સંતાન રહેવામાં તકલીફ પડતી નથી. આ પેલા કેન્સર જેવું છે, તમે આજે તમને ચાંદી પડી હોય, તમને કોઈ docter કહે કે ભાઈ તમને છે ને સ્ટેજ 1 કેન્સર છે, તો રિપોર્ટ લઈને આપણે ઘરે સૂઈ જતા નથી. આપણે એનું કંઈક ને કંઈક આગળ ટ્રીટમેન્ટની તરત આપણે ઝંખના રાખીએ કે ફટાફટ આ કેન્સર મારા શરીરમાંથી નીકળી જાય. જ્યારે આ વ્યંધત્વ છે એ એક પ્રકારનું મનનું કેન્સર કહી શકાય, જે આમ દેખાશે નહીં તમને, પણ આમ ઉદયની જેમ ધીરે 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 મનને આખું ખાઈ જાય છે. એટલે માણસ નેગેટિવિટી તરફ, જે સારવાર પ્રત્યે નેગેટિવિટી એટલા માટે આવે છે કે મેં જેમ કીધું કે છે વેસ્ટર્ન ટ્રીટમેન્ટ આખી ઓમ કે બાળક બહાર બનાવી, આપણને થોડુંક મગજમાં પણ ના બેસે, પણ જ્યારે આપણું એમાં સ્પિરિચ્યુઆલિટીનો જે રંગ લાગે છે કે આપણે કહીએ ને કે પેલું આપણું ભારતીય ઢેફું મૂકવાનું છે એમાં, આમાં આ સારવારમાં, તો એ જો મૂકવામાં આવે તો મને લાગે ચોક્કસથી આપણે દર્દીને સફળતા આપી શકીએ છીએ આ માધ્યમથી.
ખાસ તો હોર્મોન આઈવીએફની અંદર અમારો પેટા પ્રશ્ન એ જ હતો કે આપણી પાસે લેબ કેવી છે, કઈ કઈ રીતની ફેસિલિટી આપણે અહીંયા આપી છે?
આપણે જે લેબોરેટરી છે એ અલ્ટ્રા ક્લીન એર ટેકનોલોજી, જે કહેવાય કે આ રૂમનું વાતાવરણ કેવું આપણે એસીથી મેન્ટેન હોય અને એની જે એર ક્વોલિટી છે, એટલે કે આપણે જે પોલ્યુશનની એમાં જે તત્વો હોય તો એમાં સાવ ઝીરો એર પોલ્યુશન કહી શકાય, એકદમ clean air, 100% clean air ટેકનોલોજીવાળી air maintain કરવા માટે આપણે એર હેન્ડલિંગ યુનિટ કહેવાય ને AHU, જે એ મશીન છે કે આખી બહારથી એક એર સક કરે, નેચરલ એર સક કરે, એને આખી પ્યોરિફાય કરે 7 લેયરમાં અને હેપા ફિલ્ટર થ્રુ એ ફિલ્ટર થઈ અને એ લેબોરેટરીમાં એર સર્ક્યુલેટ થતી હોય છે. તો એ એક એક્સ્ટ્રા આપણે જે અમે ડેવલપ કર્યું છે, જે I think rajkotમાં અથવા તો સૌરાષ્ટ્ર કચ્છમાં કોઈ લેબોરેટરીમાં એ છે નહીં. બીજું આખી અમે મોડ્યુલર બનાવી છે, જેથી કરીને એ ઇઝીલી ક્લીન થઈ શકે, એમાં રજ ન ચોંટે, કેમિકલ રેઝિસ્ટન્સ હોય, ઇન્ફેક્શન ફ્રી હોય. કારણ કે આ બધી વસ્તુ શું હોય કે જે નેચર પેટમાં કરે છે, જે અંદર સ્ત્રીના પેટમાં થતી હોય પ્રક્રિયા એકદમ સ્ટરાઇલ કન્ડિશનમાં, એટલે કે ઇન્ફેક્શન રહિત અથવા તો કોઈ એમાં બેક્ટેરિયલ કે ફંગલ કે કોઈ પ્રકારના ચેપ ન લાગવા જોઈએ એ રીતે આ પ્રોસેસ કરવી પડતી હોય છે. એટલે એના માટે અમે આ એન્વાયરમેન્ટ મેન્ટેન કરીએ છીએ. અને જે મશીનરી છે અમારી પાસે, જે સ્ત્રીબીજ લઈએ અમે બહાર, એને સારી કન્ડિશનમાં બહાર મેન્ટેન કરવા, બાળક ઉછેરવું, એ જે અદ્યતન ટેકનોલોજીવાળા મશીનરી છે, કુપર સર્જિકલના નામે એક યુએસએની કંપની છે, એની પાસેથી અમે બધા મશીન્સ પરચેસ કરેલા છે. ફ્રોમ વર્ક સ્ટેશનથી લઈને ઇક્સી મશીન સુધી નાના નાના ઇન્ક્યુબેટર્સ, બે પ્રકારના ઇન્ક્યુબેટર્સ હોય છે અને આ ટોટલ 3થી 4 મશીન આપણે આના માટે યુઝ કરતા હોઈએ છીએ.
અંતમાં એક હેલ્થ ટિપ્સ લોકોને શું આપશો?
બસ એક જ વસ્તુ હું કહીશ, જેમ આપણને ખબર પડે કેન્સર છે ને આપણે બીજા જ દિવસે કે એ જ દિવસે હંમેશા એમ જ મનમાં રાખીએ કે જલ્દી આ શરીરમાંથી નીકળે, એમ જ્યારે કોઈ દંપતી કે પતિ પત્નીને એવું લાગે કે આપણે આ સંતાન અમુક વર્ષો પછી નથી થતું, જેમ કે 4 કે 5 વર્ષનો એક ગાળો છે કે 4 કે 5 વર્ષ કોશિશ કરવા છતાં પણ જો સંતાન ન રહેતું હોય તો વહેલી તકે જો આ સારવારનો લાભ લેવામાં અથવા તો આ સારવાર ઝડપી કરવામાં આવે તો ચોક્કસથી એ માતા પિતા ઝડપી બની શકે અને માતૃત્વનો આનંદ તો હંમેશા નાની ઉંમરને જ હોય. 35-40 વર્ષે માતા પિતા બનવાનો કોઈ હરખ હોતો નથી.
જી બિલકુલ, docter સુધીર રાખોલિયા અને હોર્મન IVF દાંપત્ય જીવનની અંદર જ્યારે આ વ્યંધત્વ નામની સમસ્યા દંપતીને કોરી ખાતી હોય છે ત્યારે તેની સામે એક રક્ષક તરીકે ઊભા રહ્યા છે અને દાંપત્ય જીવનને સુખ શાંતિ મળે એ માટે એમના ઘરે પારણું બંધાય તેની ખડે પગે તેઓ અહીંથી સારવાર પૂરી પાડી રહ્યા છે. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.